નમસ્કાર મિત્રો, તમારી મનપસંદ ચેનલ wrightanswer તમારા માટે આજની એકમ કસોટી એટલે કે samajikvignyan ધોરણ છ નો સમય એક કલાક, કુલ ગુણ પચીસ, તારીખ ભૂલવાની નથી, ચૌદ નવ બે હજાર ચોવીસ નો પેપર છે દોસ્તો. તમારા માટે પ્રકરણ એક, બે, ત્રણ, નવ અને ચૌદ ની જે એકમ કસોટી હતી એ પૈકી પ્રશ્ન નંબર એક ની આપણે ઝડપથી ચર્ચા કરીએ. કોઈ પણ પાંચ ખાલી જગ્યાઓ તમને પૂછી છે, આપણે અહીંયા બધા જ આમાંથી કોઈ પણ પાંચ તમારે પૂછાયેલી હશે કે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીનું હાલમાં કેટલામું વર્ષ ચાલે છે? તો પહેલાની અંદર જવાબ આવશે સી, બીજાની અંદર જવાબ આવશે સિંધુ નદી અન્ય કયા નામથી ઓળખાતી હતી? તો ઈરાનીઓને હિન્ડોસ કહેતા હતા અને ગ્રીસના લોકો એને ઇન્ડસ કહેતા હતા, એટલે સી જવાબ આવશે. ત્રીજાની અંદર જવાબ આવશે એ જવાબ આવશે. ચોથાની, કારણ કે ઇન્ડિયા શબ્દ એ ઇન્ડિસ પરથી ઉતરી આવ્યો છે, જેને સંસ્કૃતમાં સિંધુ કહેવામાં આવે છે. ચોથાની અંદર આવશે બી, પાંચમાની અંદર આવશે એ, છઠ્ઠાની અંદર આવશે એ, સાતમાની અંદર આવશે જુનાગઢ સી, આઠમાની અંદર આવશે ડી ટપાલ. નવમાની વાત કરીએ તો નવમાની અંદર આવશે ઓગણીસમી સદી, વીસમાની અંદર આવશે ઈરાનના લોકો સિંધુ નદીને શું કહેતા હતા? અરે દસમાની વાત આવશે, નવ અને દસ, દસના દસની વાત આવશે પણ એમાં પણ આવશે બી અને અગિયારમાં પણ આવશે બી. ચલો જો દોસ્તો આગળ જોઈએ પ્રશ્ન વિકલ્પ નંબર એ પહેલા ખાસ સૂચના, જે પણ મિત્રોના મોબાઈલમાં ગાઈડ એપ્લીકેશન ડાઉનલોડ છે એમને ચિંતા કરવાની જરૂર નથી, પણ જે લોકોના મોબાઈલમાં ગાઈડ એપ્લીકેશન નથી એ લોકો ઝડપથી પ્લે સ્ટોર પર જઈને આ રીતે લખશે એટલે તમને એપ ઇન્સ્ટોલ કરવાનો ઓપ્શન મળશે, તેને ઇન્સ્ટોલ કરીને મોબાઈલને પછી આ રીતનું ખુલશે. એમાં એકમ કસોટીના વિભાગમાં આજની તમારા ધોરણમાં આજની એકમ કસોટીની તારીખ વાળું તમે ડાઉનલોડ કરો, ત્યાં તમને અહીંયા દોસ્તો આપણે વૈકલ્પિક પ્રશ્નોના જવાબો આપીશું, ત્યાં તમને સંપૂર્ણ સમજણ સાથે લાંબા જવાબો પણ મળી રહેશે. પીડીએફ સ્વરૂપે તમે નોટ ખોલતા હોય એ ટાઈપે તમને જવાબ મળશે, તમને લખવામાં પણ સરળતા રહે. કારણ કે અહીંયા જો વિડીયોમાં આપણે લાંબા સવાલના જવાબ આપીએ તો વારી ઘડીએ તમારે એને સ્ટોપ સ્ટોપ કરીને જોવું પડે, જે તમારા માટે ખૂબ જ તકલીફ વાળું હોય છે, અમે સમજીએ છીએ. એટલે લાંબા સવાલના જવાબ આપણે એપમાં મૂકવામાં આવે છે. જે પણ મિત્રો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી, આવો સિમ્બોલ હોય એ લોકો સબસ્ક્રાઇબ કરી દેવી, વિડીયોને લાઇક કરતો ખાસ કરવાનું છે, ભૂલવાનું નથી. કમેન્ટ કરવાની છે, જો કોઈ પણ પ્રશ્ન હોય મિત્રો સાથે શેર કરવાનું ભૂલવાનું નથી. ગાઈડ એપ કેમ ડાઉનલોડ કરવાની? કારણ કે સૌથી મોંઘી એપ એકદમ મફતમાં મળે છે, તો આપણે ડાઉનલોડ કરવાનું ભૂલવાનું નથી. ચલો ઝડપથી જઈએ આપણે બારમામાં જઈએ તો બારમામાં આવશે સી, તેરમામાં પણ આવશે સી, ચૌદમામાં આવશે ડી, પંદરમાની અંદર આવશે પચીસો વર્ષ એટલે કે સી, અને સોળમાની અંદર આવશે ઈસવીસન એ કોના જન્મ પછીનો છે તો એ એ આવશે, અને સત્તરમાં આવશે સીઈ અને અઢારમાં આવશે ડી. નીચેનામાંથી કયું વિધાન સાચું છે તો શોધો તો ડી આવશે. પ્રશ્ન નંબર બે ની વાત કરીએ, પ્રશ્ન નંબર બે પણ તમારે વિકલ્પો હતા, એમાં પણ આપણે ઝડપથી જોઈ લઈએ તો પહેલામાં સી આવશે, બીજામાં ડી આવશે, ત્રીજામાં આવશે ડી, ઉપરોક્ત ત્રણેય વસ્તુઓ, ચોથામાં આવશે સી. આદિમાનવ શા માટે ભટકતું જીવન જીવતા હતા? તો એ અને બી બંને માટે. આદિમાનવના પથ્થરનો ઉપયોગ કઈ પ્રવૃત્તિમાં? તો મકાન બનાવવા માટે. છઠ્ઠાની અંદર આવશે સી પાંચસો, અઢારની અંદર આવશે નર્મદા, અરે સાતમાની અંદર, આઠમાની અંદર આવશે ડી, આઠમાની અંદર આવશે ડી, નવમાની અંદર આવશે અગ્નિની શોધથી આદિમાનવને કયા કયા લાભ થયા? તો આપેલા તમામ. દસમાની અંદર બી કૂતરો, અગિયારમાની અંદર ચિત્રકલા, બારની અંદર કરીએ તો આપેલા તમામ, તેરની અંદર કરીએ તો આ પાષાણ યુગ, ચૌદમાં તૃણાહારી અને પંદરમાં આવશે મહેરગઢ. પ્રશ્ન નંબર ત્રણ પાછા વિકલ્પો આવ્યા એની અંદર તો આદિમાનવ પહેલામાં આવશે દોસ્તો ડી આપેલા તમામ, બીજાની અંદર આવશે એ મધ્યપ્રદેશ, ત્રીજામાં આવશે સી મહેરગઢ હાલ. ચોથાની અંદર આવશે એ હડપ્પીય સભ્યતા. પાંચમાની અંદર આવશે સી, પાંચમું સી ક્યાં ગયું, ક્યાં ગયું? ભટકતું જીવન. છઠ્ઠાની અંદર ડી આવશે હડપ્પા. સાતમાની અંદર બી આવશે ધોળાવીરા, લોથલ. અને આઠમાની અંદર આવશે બી મોહેન્જો દડો. અને નવમાની અંદર આવશે દોસ્તો એ આયુર્વેદ. કોનો સમાવેશ ચાર વેદોમાં થતો નથી? ઋગ્વેદ, સામવેદ, અથર્વવેદ અને યજુર્વેદ. આયુર્વેદનો થતો નથી. ચલો ખાલી જગ્યાની વાત કરીએ. ભીમબેટકાની ગુફાઓ ખાલી જગ્યા નદીની આસપાસ આવેલી છે. તો આપણને ખબર છે કે એનો જવાબ આવે નર્મદા. વરસાદ અને જંગલી પ્રાણીઓથી બચવા આદિમાનવો શું કરતા હતા? તો ગુફામાં વસવાટ કરતા હતા. લોથલ એ ભોગાવો નદીના કિનારે આવેલું છે, બરાબર? ભો ભોગાવો. અને હડપ્પા અને મોહેન્જો દડો હાલ પાકિસ્તાનમાં છે દોસ્તો. અને મધ્ય ભારતમાં તો વિંધ્યાચલની પર્વતમાળા, વિંધ્યાચલ અને ઋતુઓના જે સમૂહ હોય એને આપણે સૂક્ત કહેવામાં આવે છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર ચાર. આ લાંબા પ્રશ્ન છે, જે તમે ગાઈડ એપ ડાઉનલોડ કરશો, એ એપમાં એકમ કસોટી વિભાગ ખોલશો, એકમ કસોટી વિભાગમાં તમારા ધોરણમાં તમને આજના પેપરમાં કરશો તો આ ચારે ચાર પ્રશ્નો તમને વિકલ્પ વિસ્તૃત સ્વરૂપમાં ત્યાં મળી જશે. પાંચમાની વાત કરીએ, આપણા દેશના લોકો કયા કયા ધર્મ પાળે છે? તો આપણા દેશના લોકો અહીંયા હું જગ્યાના અભાવે માપનું લખીશ, હિન્દુ, ઇસ્લામ, પછી ખ્રિસ્તી, જૈન, બરાબર, વગેરે ધર્મ પાળે છે. શીખ આવે, યહૂદી આવે, જરસોસ્ત્રી આવે, બુદ્ધ બૌદ્ધ આવે. ભારતમાં બોલાતી કોઈ પણ ચાર ભાષા, તો આપણે અહીંયા ચાર ભાષા લખીએ. સૌપ્રથમ તો આપણી ગુજરાતી લખીએ, પછી આપણી રાષ્ટ્રભાષા હિન્દી, અંગ્રેજી અને એક લખીએ તો આપણી બાજુમાં રાજ્યમાં બોલાતી મરાઠી ભાષા, બરાબર. ભારતમાં ઉજવાતા મુખ્ય ત્રણેય ઉજવા તહેવારો આપણે અત્યારે હાલ આપણે લખીએ. ગણેશ ચતુર્થી અત્યારે હાલ ઉજવાય છે, પછી બીજું આપણે નવરાત્રી લખીએ અને ત્રીજું આપણો સૌનો પ્રસંગ દિવાળી. એ સિવાય દોસ્તો મોહરમ છે, પતેતી છે, નાતાલ છે, એવા પણ તહેવારો ઉજવાતા હોય છે. પંજાબનું કયું નૃત્ય પ્રખ્યાત છે? તો પંજાબનું આપણને ખબર છે બલ્લે બલ્લે ભાંગડા નૃત્ય તહેવાર પ્રખ્યાત છે. ભારતમાં કયા ધર્મ પાળનારી પ્રજા સૌથી વધુ છે? તો ભારત એ બિન સાંપ્રદાયિક છે દેશ છે, પરંતુ જો વાત કરીએ તો હિન્દુ ધર્મ પાળનારી પ્રજા સૌથી વધારે છે. પર્યુષણ તહેવાર કયા ધર્મ સાથે જોડાયેલો છે? તો પર્યુષણ તહેવાર જૈન ધર્મ સાથે જોડાયેલો છે. જોસેફ ખ્રિસ્તી ધર્મ પાળે છે તો પ્રાર્થના કરવા ક્યાં જશે? તો ચર્ચમાં જશે. શિફા મુસ્લિમ ધર્મ પાળે છે તો તેના તહેવારો કયા હશે? તેના તહેવારો મોહરમ અને ઈદ હશે, બરાબર. રાસ ગરબા માટે ભારતનું કયું રાજ્ય જાણીતું છે? તો રાસ ગરબા માટે ભારતનું ગુજરાત રાજ્ય જાણીતું છે. કથક કયા રાજ્યનું વિશિષ્ટ નૃત્ય છે? તો કથકની વાત કરીએ તો એ કેરળ રાજ્યનું વિશિષ્ટ નૃત્ય છે. શિવરાત્રીનો તહેવાર હિન્દુ ધર્મ સાથે જોડાયેલો છે. પતેતી તહેવાર, પતેતી છે એ પારસી ધર્મ સાથે જોડાયેલો તહેવાર છે. અને મલયાલમ છે એ મલયાલમ છે એ કેરળની ભાષા છે દોસ્તો. અને શીખ ધર્મની સ્થાપના આપણા ગુરુ નાનકજીએ કરી હતી, ગુરુ નાનકજી. અને કર્ણાટક રાજ્યમાં કન્નડ ભાષા બોલાય છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર જે તમને આગળ મેં કહ્યું દોસ્તો કે આ જે પ્રશ્ન નંબર ચાર છે એની આપણે ચર્ચા અહીંયા નથી કરી. તો જુઓ, કંઈક આ રીતે તમારી આકૃતિ આવશે. વિડીયોને સ્ટોપ કરીને તમને જોવામાં તકલીફ પડે, પણ ગાઈડ એપમાં વિસ્તૃતમાં ચારે ચાર પ્રશ્નો છે એના આપણે વિસ્તૃતમાં સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણની સમજણ સાથે બધું જ આપણે આમાં બતાવેલું છે. ચલો ત્યારે ગાઈડ એપ ડાઉનલોડ કરશો તો તમને આ બધું મળી જશે. આજનો આપણો ધોરણ છ નો સામાજિક વિજ્ઞાનનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ જણાવવાનું છે. જે પણ મિત્રો નવા છે તે ખાસ હાજરી પુરાઈ દે, યસ સર લખી દે અને સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.